આ ઇતિહાસમાં પહેલી એવી ઘટના છે કે કોઈ ઉદ્યોગપતિ પરિવારના લોકો પદયાત્રાએ જઈ રહ્યા હોય. નમસ્કાર. જામનગરના રસ્તા પર ગઈકાલે રાત્રે એવા દ્રશ્યો જોવા મળ્યા કે જે જોઈને કદાચ આશ્ચર્ય થાય. દેશના સૌથી ધનિક, એશિયાના સૌથી ધનિક મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી Z+ સિક્યુરિટીની સાથે દ્વારકાધીશના દર્શન કરવા માટે પદયાત્રાએ જઈ રહ્યા છે અને એમની સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. કદાચ આ ઇતિહાસમાં પહેલી એવી ઘટના છે કે કોઈ ઉદ્યોગપતિ પરિવારના લોકો પદયાત્રાએ જઈ રહ્યા હોય અને આ દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને ચર્ચાનો વિષય પણ બન્યા છે. તો અનંત અંબાણી દ્વારકાધીશના દર્શન કરવા માટે પદયાત્રા કેમ કરી રહ્યા છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. એશિયાના સૌથી ધનિક મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી હંમેશા કોઈક ને કોઈક બાબતે ચર્ચામાં રહેતા હોય છે. આ વખતે એમણે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે પદયાત્રા કરવાનું નક્કી કર્યું છે. હવે એની પાછળનું કારણ એમ છે કે અનંત અંબાણીની પોતાની જે વર્ષગાંઠ છે એ 10 એપ્રિલ છે અને એમણે આ વખતે એવું નક્કી કર્યું છે કે જામનગર વનતારાથી દ્વારકા જઈને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં નમન કરીને પછી 10 એપ્રિલે એમની વર્ષગાંઠ ઉજવવી. એટલે આ પદયાત્રા એમણે 28મી માર્ચના દિવસે મધરાતે 3 વાગે વનતારા રિલાયન્સ ટાઉનશીપથી શરૂ કરી છે. હવે એમની જે યાત્રા છે એ ખરેખર ચર્ચાનો વિષય એટલા માટે છે કે આજ સુધી કોઈ ઉદ્યોગપતિ પરિવારમાંથી કે ઉદ્યોગપતિનો પુત્ર કે ઉદ્યોગ પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ પદયાત્રા કરી હોય એવું ઇતિહાસમાં ક્યારેય પણ જોવા મળ્યું નથી. બીજું કે આ અનંત અંબાણીની જે પદયાત્રા છે એમાં બ્રાહ્મણ લોકો જોડાયા છે, અનંત અંબાણીના કેટલાક મિત્રો પણ જોડાયા છે અને આ જે યાત્રા છે એ 10 એપ્રિલે દ્વારકામાં પૂરી થવાની છે. હવે જામનગરથી દ્વારકાનું જે અંતર છે એ લગભગ 140 કિલોમીટરથી 145 કિલોમીટર છે. અત્યારે જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે અનંત અંબાણીનું જે પ્રમાણે એમનું શરીર છે, જે પ્રમાણે એમની બોડી છે, એમ છતાં અનંત અંબાણી પોતે 10થી 12 કિલોમીટર દરરોજ ચાલે છે. અત્યારે જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે કે રિલાયન્સ ટાઉનશીપથી એમણે જે પદયાત્રા શરૂ કરી ત્યાંથી 10થી 12 કિલોમીટર અનંત અંબાણી ચાલતા જાય, પછી ત્યાંથી પાછા એમને કારમાં રિલાયન્સ ટાઉનશીપ લાવવામાં આવે. એનું કારણ પણ છે કે અનંત અંબાણી એક મોટું વ્યક્તિત્વ છે અને એમને કોઈક જગ્યાએ રોકાવવું હોય તો એમના લેવલની હોટલ એમને મળે નહીં, તો એના માટે રિલાયન્સ ટાઉનશીપમાં એમને લાવવામાં આવે છે. અને પાછું એમણે જ્યાં એમની યાત્રા પૂરી થઈ હોય ત્યાં એમને કારમાં લઈ જવામાં આવે અને ત્યાંથી ફરીથી એમની યાત્રા શરૂ થાય છે. એવી રીતના અત્યારે આખી એક સિસ્ટમ ગોઠવાયેલી છે. મતલબમાં 10 એપ્રિલ સુધી અનંત અંબાણી આ રીતના ચાલતા જશે. અત્યાર સુધીમાં એમણે 24 કિલોમીટરનું અંતર કાપ્યું છે. એટલે જો આમ એક આપણે સામાન્ય લોજિક ગણાવીએ તો 140 કિલોમીટરનું અંતર છે અને રોજનું 10 કિલોમીટરનું અંતર કાપે તો 14 દિવસ થાય. એટલે આજે 28થી એમણે શરૂ કરી તો 28, 29, 30, 31 અને 10, એટલે ટોટલ 14 દિવસની અંદર જો અનંત અંબાણી દરરોજના 10 કિલોમીટર પણ ચાલે તો 10 એપ્રિલે દ્વારકા પહોંચી જશે. એમની સાથે Z+ security પણ છે, કારણ કે અનંત અંબાણી આજે એક એશિયાના સૌથી ધનિક વ્યક્તિના પુત્ર છે અને પોતે પણ ગ્રીન એનર્જી અને વનતારા સંભાળે છે અને એમનું જીવનને પણ જોખમ હોય અને એટલા માટે Z+ સિક્યુરિટીની સાથે અત્યારે અનંત અંબાણી પદયાત્રા કરી રહ્યા છે અને 10મીએ ભગવાન દ્વારકાધીશને ધામમાં જઈ અને પોતાની વર્ષગાંઠની ઉજવણી કરવાના છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.